જય શ્રી રામ, હર હર મહાદેવ. ગરીબ માણસ હાથ જોડે તો તમે મોટા માણસ નથી. ગરીબ માણસ પ્રેમ કરે, નાનો માણસ પ્રેમ કરે તો તમે મોટા છો. ગરીબ માણસ બીતો હોય તો હાથ જોડે કે આ માણસ અહંકારી છે, ક્રોધી છે. ગરીબ માણસ જાણે છે એ મોટા માણસ નથી, અહંકારી છે, ક્રોધી છે, હાથ ન જોડું તો નુકસાન કરી શકે, આવકાર ન આપું તો નુકસાન કરી શકે, પણ અંદરથી નફરત રાખે છે. ગરીબ માણસ હાથ જોડે છે, કામ થઈ જાવે. જે કામ ઉપર એનો અધિકાર છે એ પણ ન થતો હોય, હાથ જોડે છે, કારણ એના પાસે ન ધન છે, ન બલ છે, ન તાકાત છે, તો હાથ જોડે છે. પણ તમે ખરેખર મોટા માણસ હોય ને તો ગરીબ પ્રેમ કરે. ગરીબ તો છોડો, પશુ પંખીઓ પણ પ્રેમ કરે, આ જગત પ્રેમ કરે. ઘણા એવા લોકો છે આપણા દેશમાં, શું પૂરા દુનિયામાં, જેના પાસે કોઈ પદ નથી, કોઈ સત્તા નથી, સંત નથી, તો પણ દુનિયા પ્રેમ કરે છે. કોઈ દિવસ મળેલા ન હોય તો પણ પ્રેમ કરે છે. ભલે દુનિયામાં રહેતા હોય, જેને કોઈ ઓળખાણ ન હોય, સંબંધ હોય તો પણ પ્રેમ કરે છે. અને અમુક પાસમાં કોઈ મોટા માણસ રહેતા હોય તો લોકો પ્રેમ નહીં કરે છે, બીવે છે, ડરે છે. કોઈના દિલમાં ડર ન ભરો, દિલમાં પ્રેમ ભરો. તમે મોટા માણસ છો તો દિલમાં પ્રેમ ભરો, લોકો પ્રેમ કરે અને બેપનાહ પ્રેમ કરે, અનલિમિટેડ પ્રેમ કરે. એ ક્યારે સંભવ હોય? જ્યારે તમે ખરેખર મોટા માણસ છો અને તમારા અંદર ભેદ નથી, ઊંચ નીચની નફરત નથી, તમે દરેક સાથે સરખો વ્યવહાર કરો તો તમે મોટા માણસ છો. કોઈ તમારા પડોશમાં ભૂખ્યા હોય ને રોટલો ખવડાવતા હોય તો મોટા માણસ છો. એના રોટલા છીની લો તો મોટા માણસ નથી. કોઈ દવાખાનામાં હોય, મદદ કરો તો તમે મોટા માણસ છો. તમે રસ્તા પર ઊભા ખડા થઈ જાઓ અથવા કોઈ જુલુસ નિકાલો તો તમે મોટા માણસ નથી. ઘણીવાર એવા બને કે એમ્બ્યુલન્સ જાતો હોય અને લોકો આંદોલન કરે છે, જુલુસ નિકાલે છે. અહંકારમાં મારા પાસે પબ્લિક વધારે છે, એ ખોટો છે સાહેબ. મોટા તમે ક્યારે છો? જ્યારે ગરીબોના દિલમાં રહો. કંસથી લોકો નફરત કરતા હતા, એના પાસે બધું હતા, કારણ એ લોકોને ત્રાસ આપતા, સાધુ સંતોને ત્રાસ આપતા, રાવણ સાધુ સંતોને ત્રાસ આપતા.
કોઈને ત્રાસ આપો તો એ હાથ જોડી શકે. ગરીબ માણસ હાથ જોડે તો તમે મોટા નથી. મોટા ક્યારે છો? ગરીબ દિલમાં રાખે તો. આ ગરીબ દિલમાં ક્યારે રાખે? જ્યારે તમારા દિલમાં પ્રેમ હોય, સત્ય હોય, તપ હોય, ભજન હોય, ઘૃણા ન હોય, કોઈ નિંદા કરી દેવે તો સહન કરી શકો, કોઈ આલોચના કરી શકે તો સહન કરી શકો, કોઈ ગારી દે દે તો સહન કરી શકો. ઘણા જગ્યા જાઓ આશ્રમોમાં, જગ્યામાં તમે સંતને કાંઈ બોલો તો ક્રોધમાં આવી જાવે, અહંકારમાં આવી જાવે, હાથ જોડે પબ્લિક, લુગડા ફાટેલા હું કરી શકે? પણ જ્યારે એ ઓકાર આપે ને કોઈ સંત, તો એ દિલમાં રાખી લેવે. બજરંગદાસ બાપાને લોકો દિલમાં રાખે છે, નરસિંહ મહેતાને લોકો દિલમાં રાખે છે, મીરાબાઈને લોકો દિલમાં રાખે છે, કારણ એ લોકો મોટા હતા ખરેખર, અને આવા લોકોના દિલમાં સત્ય હતા, ભગવાન હતા. ગરીબ માણસ હાથ જોડે તો તમે મોટા માણસ નથી. જ્યારે ગરીબ દિલમાં રાખે ત્યારે તમે મોટા માણસ છો.